વાલા ભક્તજનો, એક વખત અમે રઘુવીર વાડીએ બેઠા હતા અને ગામડેથી 10-12 હરિભક્તો વડીલો આવ્યા. મહારાજશ્રીને દંડવત કર્યા. અજેન્દ્ર પ્રસાદજી મહારાજને, ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને દંડવત પ્રણામ કર્યા. વડતાલ ગાદીના ભાવિ આચાર્ય નોગેન્દ્ર પ્રસાદજી મહારાજને દંડવત પ્રણામ કર્યા. સંતો બેઠા હતા એમને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પછી સત્સંગ કરતા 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 એક હરિભગત મહારાજશ્રીને કહે, મહારાજશ્રી, મારે ભેંસ બહુ બીમાર રહે છે. તો ત્યારે મહારાજશ્રીએ કીધું, 12 વડ છે, એમનું એક પાંદ લઈ આવો. પછી મહારાજશ્રીએ પાન હાથમાં લઈ અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ 5 વખત બોલી અને હરિભગતને આપી દીધું કે આ તમે ભેંસને ખવડાવી દેજો. વાલા ભક્તજનો, એ હરિભગતની અંદર જાણે કે એક નવા પરમાત્માના દર્શન આપણને થતા એવું લાગે. એમને આંખમાંથી દડ દડ હર્ષના આંસુડા આવ્યા હો કે મહારાજ શ્રી આ પાન? કે હા, ભગત ભગવાન સ્વામિનારાયણનું નામ લઈને ખવડાવી દેજો અને રોગ હારો થઈ જાહે. આ પદ છે, આ ગરિમા છે, આ પ્રતિષ્ઠા છે. વાલા ભક્તજનો, શું આપણે સમજ્યા ધર્મકુળને? એનો મહિમા આપણે ન ગાઈ શકીએ. એનો મહિમા ખુદ ભગવાન સ્વામિનારાયણ ગાઈ શકે. આપણે તો જે આપણાથી જે કેપેસિટી હોય ને એ પ્રમાણે આપણે ગાઈ શકીએ. એવું ધર્મકુળ વાલા ભક્તજનો. અને આજ 35-40 વર્ષથી અમે જે મહિમા સાંભળ્યો સંતોના મુખે કે આ ધર્મકુળની અંદર સાક્ષાત સ્વામિનારાયણ ભગવાન વસે છે, સાક્ષાત સ્વામિનારાયણ ભગવાન વસે છે. અને હવે એ ના પાડે કે હવે ભગવાન નથી તો કેમ ગળે ઉતરે ભાઈ? કોઈને ન ઉતરે વાલા ભક્તજનો. એટલે ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત ઉપર હાલી, ભગવાન સ્વામિનારાયણની આજ્ઞામાં રહી અને ધર્મકુળ મુગટમણી જે આજ્ઞા કરે એ જ આપણો છેલ્લો શ્વાસ, એ જ આપણું છેલ્લું જીવન. એટલે સ્વામિનારાયણ ભગવાન લઈ જાહે, લઈ જાહે, લઈ જાય, લઈ જાય, ફૂલ ગેરંટી કલ્યાણ થઈ ગયું. પણ ધર્મકુળને આશ્રય રહેવું તો અન્ય આશ્રય કરશું તો મહારાજને આપણે ઘણું શેટું પડી જાહે, ઘણું શેટું પડી જાહે. કારણ કે ધર્મકુળ ભગવાનની આજ્ઞા બહાર એક ડગલું નથી મૂકતા, તો આપણને ક્યાંથી મૂકવા દે? એટલે ગેરંટી આપી કે ધર્મકુળને આશરે આવશે એનું કલ્યાણ થઈ જાહે, થઈ જાહે, થઈ જાહે, થઈ જાહે. એમાં કોઈ શંકાને સ્થાન નથી, કોઈ શંકાને સ્થાન નથી. આવા અજેન્દ્ર પ્રસાદજી મહારાજના શરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ.